સત્તા પાંડેસરા વિસ્તારમાં છ જાન્યુઆરીના રોજ કર્મયોગ્ય સોસાયટીના મકાનમાંથી પાંત્રીસ વર્ષીય લક્ષ્મીબેન કૃષ્ણ સવાઈનો કોવઈ ગયેલો મૃતદેહ મળ્યો હતો આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી દીધી હતી પોલીસ તપાસમાં મહિલાના પતિ કૃષ્ણ સવાઈને ઓડિશા રાજ્યમાંથી પકડી પાડવામાં આવ્યો છે પત્ની અન્ય ધર્મના વ્યક્તિ સાથે પ્રેમ સંબંધમાં તેની શંકા રાખીને હત્યા કરી દીધી હતી જોકે પતિ પત્ની અગાઉ હત્યા કેસમાં પણ જેલ જઈ ચૂક્યા છે મળતી માહિતી અનુસાર સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલી કર્મયોગી સોસાયટીના પ્લોટ નંબર ચારસો આવતી હતી જેનાથી આસપાસના રહેવાસીઓને શ્વાસ લેવામાં તકલીફ થવા લાગી આ અસહ્ય પરિસ્થિતિને કારણે રહેવાસીઓએ પાંડેસરા પોલીસની જાણ કરી હતી પોલીસ ઘટના સ્થળે પહોંચીને મકાનનો તાળો તોડીને અંદર પ્રવેશ કર્યો હતો આ અલંદર પલંગ પર લક્ષ્મીબેનનો કહેવાય ગહેલો મૃતદેહ મળ્યો હતો થોડા દિવસ પહેલા જ કૃષ્ણ જેલમાંથી જમાનત પર છૂટ્યા હતા જેલમાંથી છૂટ્યા પછી તેને શંકા થઈ કે લક્ષ્મીબેનના અન્ય ધર્મના એક વ્યક્તિ સાથે પ્રેમ સંબંધ છે આ શંકાએ પતિ પત્ની વચ્ચેના સંબંધોને વધુ ખરાબ બનાવ્યા અને સતત ઝઘડા શરૂ થયા આ ઝઘડાઓને અંતે ક્રોધિત કૃષ્ણે લક્ષ્મીબેનની હત્યા કરીને મકાનને તાળો મારીને નાસી છૂટ્યો હતો ટેકનિકલ સર્વેલન્સ અને માહિતીના આધારે પોલીસે કૃષ્ણ સ્વાઈને ઓડિશામાંથી પકડી પાડ્યો છે આરોપીને હવે સુરત લાવીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે

ઓરિસા ખાતે વોચ કરી સરલન્સ દ્વારા પીછો કરી ત્યાં ડિટેન કરવામાં આવેલા અને આજ રોજ એટલે કે પંડેસરા પોલીસ સ્ટેશન ખાતે સુરત શહેર ખાતે લાવી તેમની ધોરણસરની અટક કરવામાં આવેલ છે બનાવની વિગત એવી છે કે આરોપીએ પોતાની પત્ની પર ચારિત્રની શંકા રાખી અને મૃત્યુ નિપજાવેલ છે આરોપી અને મરણજના બંને નાઓ વિરુદ્ધ પંડેસરા પોલીસ સ્ટેશન 2 માં 2017 માં મર્ડરનો ગુનો દાખલ થયેલ છે જે મર્ડર બંને જણાય મળીને એટલે કે પત્નીના ભાઈની પત્નીનું શાળાની પત્નીનું મર્ડર કરેલ હતું જે નું કારણ પ્રોપર્ટીનો વિખવાદ હતો અને ત્યારબાદ બંને જેલમાં હતા પ્રથમ મહિલા છૂટેલી હતી અને ગઈ તારીખ 23 બાર 2024 ના રોજ આ કૃષ્ણા સાઈ છૂટેલ અને આવીને તેની પત્ની બચલન હોવાનું તેને જણાતા તેણે પત્નીને પોતાના રૂમમાં જ હત્યા કરેલા ગઈકાલે કબૂલેલ છે શું માયલ તો હત્યા કેમ કરી મારવામાં તેને દિવાલ સાથે તેને પટકી હતી તથા કુકરનો ઉપયોગ કરેલ છે અને રસોડાના વાસણનો પણ તેને ઉપયોગ